નો હરી નો વરી, અતિ ગતિ જીવનની ક્ષતિના ધ્યેય સૂત્ર સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી અંતર્ગત માર્ગ સુરક્ષા અને અકસ્માત નિવારણ માટે ટ્રાફિક નિયમોના પાલન અંગે નાગરિકો જાગૃત બને એ માટે Surat આરટીઓ પાલ દ્વારા આયોજિત ભવ્ય રેલીને જિલ્લા કલેક્ટર આયુષ ઓકે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપસ્થિત સૌ કોઈએ ટ્રાફિક નિયમોના પાલનની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. નેશનલ રોડ સેફ્ટી મંથ વિશે સમજ અને જાણકારી આપી લોકોને જાગૃત કરાયા હતા. આ પ્રસંગે આરટીઓ HM Patel પ્રાસંગિક ઉદ્બોધન કરી આરટીઓ અને શહેર ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે તારીખ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી એક મહિનાની ઉજવણી દરમિયાન કરનારી વિવિધ પ્રવૃત્તિ અંગે માહિતી આપી હતી. તેમજ શહેરના દરેક પરિવારોને એક સેફ્ટી હીરો નીમવાનો અનુરોધ કરી વાહન વ્યવહાર દરમિયાન માર્ગ સુરક્ષાને પ્રાધાન્ય આપવા ભારપૂર્વક જણાવ્યું હતું.
Surat જિલ્લામાં અને Surat શહેરમાં આપણે રોડ સેફ્ટી મંથની ઉજવણી શરૂ કરી છે. એના ભાગરૂપે આજે શુભારંભનો કાર્યક્રમ યોજાયો હતો. આશા એવી છે કે આવતા મહિનામાં જેટલા પણ સ્કૂલ, કોલેજીસમાં અને પબ્લિક ફોરમ્સમાં રોડ સેફ્ટીના અવેરનેસ બાબતે કાર્યક્રમો થશે, એનાથી પ્રજાને એક મેસેજ સાથે આપણે જવા માંગીએ છીએ કે જેમ જેમ આપણા રાજ્યમાં અને દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને રોડ્સ મોટા બની રહ્યા છે અને સ્પીડ લિમિટ્સ વાહનોના વધી રહ્યા છે, તો એની સાથે સાથે ટ્રાફિક ડિસિપ્લિન પણ દરેક વ્યક્તિમાં આવવું જોઈએ. અને એનું હેતુ કેવળ ટ્રાફિક મેનેજમેન્ટ નહીં, પણ ઓવરઓલ સેફ્ટી અને સિક્યુરિટી તમામ ટ્રાવેલર્સની પણ હોવી જોઈએ. અને Surat જિલ્લામાં પહેલાંથી રોડ સેફ્ટી મોટું શહેર હોવાના લીધે એક મોટો ઇસ્યુ હતો. સતત ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, આરટીઓ અને પોલીસ એના ઉપર કામ કરી રહી છે અને આશા છે કે આ મંથમાં આપણે ખાસા એવા અવેરનેસ કાર્યક્રમ કરીને આ મેસેજ દરેક સુરતી સુધી પહોંચાડી શકીશું. આજ.